હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોંગલ, બાપા સીતારામ. તો જો અત્યારે મેં બગદાણા જવા નીકળી ગયા છીએ, કારણ કે આજે છે મનજી દાદાની Antim yatra અને સુરતથી પાર્થિવ દેહ લાવ્યા છે. તો આપણે ત્યાં દર્શન કરશું અને બાપા સીતારામના દર્શન કરશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અત્યારે મેં જો એક હોટલે ચા પાણી પીવા ઊભા રહ્યા છે વચમાં અને બસ અમે નીકળી ગયા છીએ. સા સાડા અગિયારથી બાર વાગે અમે ત્યાં પહોંચી જઈશું. બસ તો બીજું તો કાંઈ નહીં. અને કારણ કે અંતિમ યાત્રામાં આપણે જોડાવાનું છે બધાને, તો બધા વિડીયોમાં હું પણ લાઈવ કરવાનો છું, તો લાઈવમાં આવજો. અને આપણે યુટ્યુબમાં વીડિયો મૂકવાનો છું વ્લોગ, તો વ્લોગ તમે જોજો. બસ બીજું તો કાંઈ નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચા પાણી આપણે પી લીધા છે અને હવે નીકળવી સીધા બગદાણા. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
જોઈ શકો તમે, સજ્જડ બંધ છે આજે, કારણ કે બે દિવસના બંધ છે, કાલનું બંધ છે. જોઈ શકો એક લારી પણ ખુલ્લી નહીં. અને મંદિરની અંદર પ્રસાદી લેવાનું ચાલુ છે, કન્ટિન્યુ પ્રસાદી તો કન્ટિન્યુ ચાલુ છે. જો તમે જોઈ શકો કે એક દુકાન પણ ખુલ્લી નહીં. જો તમે, કારણ કે કેટલું નકર માણા મહેરામણ હોય, પણ એ બધું જ્યાં અંતિમ પાર પડ્યો છે આપણે મનજી દાદા ત્યાં છે, ત્યાં તે બધા અત્યારે માણા મહેરામણ બધું છે. જોઈ શકો આપણે બે લાઈન બતાવી દીધી. સજ્જડ બંધ છે બગદાણા, એકદમ બંધ છે. અને બસ બીજું તો કાંઈ નહીં. અને તો હાલો આપણે અહીંયા જઈએ અત્યારે, જ્યાં મનજી દાદાને આપણે છે બધું ત્યાં આપણે જઈ અને તમને હું બધું બતાવું ત્યાં કઈ રીતનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હાવ સન્નાટો છે. જોઈ શકો તમે, આ છે બગદાણાની મેન બજાર. જોઈ શકો તમે, હાવ સન્નાટો, એકદમ સન્નાટો. બહારનું પબ્લિક છે એ જ તે, બાકી ગામનું કોઈ બતાવતું નથી. દુકાન બુકાન સજ્જડ બંધ છે હાવ. ને બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે સીધા જઈએ ત્યાં અને હું ત્યાંનું તમને બધું કઈ રીતનું વાતાવરણ છે એ બધું બતાવું. અને અહીંયા આવ્યા હતા આપણે દર્શન કરવા, સીધા દર્શન કરીને હવે સીધા ત્યાં જઈ. અને ત્યાં એટલું વાતાવરણ ગજબનું છે કે તમને જોઈને એમ થાય છે કે નહીં. અને મોટા મોટા સંતો પણ ત્યાં આવી ગયા છે. તો ચાલો વિડીયોમાં બનાવી રહેજો, હું તમને ત્યાં જઈને બધું બતાવું. તો ચાલો, તો અત્યારે આપણે આવી ગયા છીએ અને જોઈ શકો તમે, કારણ કે અહીંથી આપણે વળા ખોલી દઈએ જો. અને માણા મહેરામણ તો જો અહીંયા જ છે. જોઈ શકો તમે ગાડીઓ બાડીઓ કેટલી બધી ટ્રાફિક છે. જો ધીમે જો તમે, કારણ કે એટલી ટ્રાફિક છે અહીંયા, એટલે તો ઓલી સાઈડ જે ફોર વ્હીલો પડી છે. અને મહેમાનો પણ એટલા આવેલા છે બહારથી, વિદેશમાંથી પણ આવેલા છે. અને સંતો મહંતો આત્માનંદ સરસ્વતી, પછી વિજય વિજય બાપુ સત્તાધારથી, પછી ભક્તિરામ બાપુ માનવ મંદિર ટ્રસ્ટ. જોઈ શકો તમે, જબરજસ્ત પાર્કિંગ કરેલું છે તમે. તો બસ હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ અંદર, ગાડી પાર્કિંગ કરી નાખી પહેલા. હાલો ને જોવો તમે પાર્કિંગ કેટલું જોરદાર પાર્કિંગ છે અહીંયા. આવા તો ત્રણ પાર્કિંગ છે અવડા અવડા. જો તમે હાલો તો હવે આપણે ગાડી પાર્કિંગ કરી નાખી. ગાડી પાર્કિંગ કરીને હવે સીધા આપણે ત્યાં જઈ, કારણ કે પાર્થિવ દેહ જ્યાં છે દાદાનો ત્યાં આપણે જઈને તમને બધું બતાવું કઈ રીતનું વાતાવરણ છે એ. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો જો અત્યારે આપણે જઈએ અંદર, અંદર એન્ટર થઈ અને જો એસપી સાહેબની ગાડી પણ આવી ગઈ છે. જો તો અંદર એન્ટર છે, એન્ટર ગેટ છે. જો તમે બસ તો આ રીતનું કંઈક વાતાવરણ છે. જો તમે કેટલું મસ્ત વાતાવરણ છે અને મહેમાનોને એસપી પણ આવી ગયા છે. વિડીયોમાં બનાવી રહેજો, કારણ કે થોડીક વાર કઈ બોલાશે નહીં, અહીંયા બોલવાની હાવ મનાય છે. તો જોજો તમે, જોઈ શકો તમે પાર્થિવ દેહ છે દાદાનો. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે આમાં ધીમે ધીમે બોલવાનું, કારણ કે અહીંયા બોલવાની સાવ મનાય છે.
તો જો અત્યારે કેટલું પબ્લિક છે, કારણ કે અંદર બોલવાની સખ્ત મનાય છે, કોઈ હારે વાતચીત કરવાની નહીં.
સંતોની પણ પધરામણી કરી છે.
ને જોઈ શકો તમે, કારણ કે એટલું માનવ મહેરામણ છે કે એની કોઈ સીમા જ નહીં. અને સંતો મહંતો બધા, રમજુગીરી બાપુ સાંગાણા, પછી ગોપનાથથી બાપુ આવ્યા છે, પછી ભક્તિરામ બાપુ આવ્યા છે, બધાના હું તમને દર્શન કરાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો શેખ પાર્થિવ દેવ તરફ આપણે જઈ રહ્યા છે. અને જો અત્યારે દર્શન કરવા રમજુ બાપુ પણ આવી ગયા છે,
તો હાલો, તો જુઓ તમે, કારણ કે આત્માનંદ સરસ્વતી બાપુ છે ગોપનાથથી અને રમજુ બાપુ છે, પછી બાજુમાં એક બાપુ બેઠા છે.
એ પણ તમને બતાવું.
તો જો સંતો મહંતોની બધાની ઉપસ્થિતિ છે અને બધાય પધાર્યા છે અને એટલું શાંત વાતાવરણ છે હાવ કે જોઈ શકો તમે.
અને આ તરફ છે પાર્થિવ દાદાનું, જોઈ શકો તમે.
અને પાર્થિવ દેવ નજીકથી આપણે દર્શનનો લાવો મળ્યો છે એટલે આપણે આનંદ અનુભવ્યો છે અને મજા આવી, અહીંયા આનંદ આવ્યો, કારણ કે દર્શન કર્યા આપણે પ્રેમ ભાવથી.
જો તમે
બસ તો કારણ કે સિક્યુરિટી એટલી છે કે અંદર એન્ટર અમુકને જવા દે અને આમ દર્શન તો બધાને કરવા દે છે, કારણ કે લાઈન જ હતી મોટી, જબર લાઈન હતી.
એકદમ શાંત વાતાવરણ છે અહીં. હાલો તો નજીકથી તમને બતાવું.
તો લાઈનમાં અમે ઊભા રહ્યા પહેલાં, પણ પછી જે અમે દર્શન કર્યા બે વખત ત્રણ વખત હાવ શાંત શાંતિથી હાવ દર્શન કર્યા, પણ બહુ મજા આવી ગઈ, કારણ કે બહારના મહેમાનો એટલા બધા આવે છે કે એની કોઈ ઓલી જ નહીં.
સાહેબ જો મહેમાનો પણ બેઠા છે.
અને જોઈ શકો તમે, આપણે આવું નજીકથી પાર્થિવ દેવને બતાવી દાદા દાદાની અને દાદાના દર્શન તમે બધા કરો, જોઈ શકો તમે, કારણ કે આપણે હાવ નજીક વહી ગયા હતા, જવા નહોતા દેતા, પણ આપણે થોડીક રિક્વેસ્ટ કરીએ એટલે આપણને જવા દીધા. એટલે આપણા ભાઈ હારા કે હાવ નજીકથી આપણે દર્શન કર્યા. તો બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે બહુ બહુ એટલે બહુ આનંદ થયો, કારણ કે હાવ નજીકથી દર્શન કર્યા એટલે મજા આવી. અને માણા મહેરામણ તમે જોઈ શકો ને, હજી સંતો મહંતો આવે જ છે. અને જો અમારે રમજુ બાપુ પણ ઉપસ્થિત છે અને બાજુમાં બાપુ છે. બસ તો બીજું તો કાંઈ નહીં, હજી તો કારણ કે હજી હમણાં માયકમાં બોલ્યા હતા થોડીક વાર પહેલાં કે એક બાપુ આવે છે, પણ એ બાપુનું આપણને નામ નથી આવડતું, તો એ થોડીક વારમાં પણ એ આવે છે.
કારણ કે એકદમ શાંતિથી દર્શન કરી શકો.
પણ છે લગભગ તુલસી શ્યામના છે બાપુ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને જોઈ શકો તમે, કારણ કે અહીંયા વાતચીત કરવાની હાવ સખ્ત મનાય છે, એકદમ શાંત વાતાવરણ છે. અને તમને હું નજીકથી બતાવું એટલે આપણા ભાઈ હારા કે નજીક આપણને જવા દીધા. અને જો તમે, કારણ કે બૈરાવ એટલા છે અહીંયા, કારણ કે એ એનો વિભાગ અલગ છે. કારણ કે જો આ આપણે સામેની સાઈડે જે કાંઈ બધું બતાય એ લેડીઝ વિભાગ છે બધોય. જુઓ તમે, લેડીઝ લેડીઝ વિભાગ એ અલગ છે અને જેન્ટ્સ વિભાગ એ અલગ છે, કારણ કે સિક્યુરિટી એટલી છે. અને જો આપણે એક મહંત પધાર્યા છે, જોઈ શકો તમે, કારણ કે બહુ મસ્ત વાતાવરણ છે, એકદમ શાંત વાતાવરણ, મજા બહુ આવી આપણે ગયા એટલે, કારણ કે અમે પહોંચી ગયા હતા સાડા અગિયારે, એટલે મજા આવી. અને કારણ કે આપણે ઠેઠ Antim yatra સુધી રહેવાનું છે, ઠેઠ સુધી, બરાબર. તો તમને બધું બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહીજો, આખો વીડિયો જોઈશો તો તમને બહુ આનંદ આવશે અને બહુ મજા આવશે, કારણ કે મોજ જ એવી બધી છે, ફકીરી મોજ જુઓ તમે. બસ તો બીજું તો કાંઈ નહીં. અને તો જો આપણે પણ દર્શન કરવા ગયા હતા, દર્શનનો લાવો લીધો અને અમારા વિજયભાઈ વીડિયો બનાવે છે. તો જો આપણે એકદમ નજીકથી લાવો લીધો છે અને હવે આપણે બસ તો હાલો, અને આખો વીડિયો જોઈશો એટલે તમને બહુ મજા આવશે, કારણ કે આમાં કોપીરાઇટ આવવાની બીક છે, પણ લગભગ તો કોપીરાઇટ નહીં આવે
બાપુની જાય છે હવે બાપુની. બસ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
મને એવું લાગે છે, કારણ કે અવાજ હાવ ધીમો છે એટલે કોપીરાઇટ આવશે નહીં.
જો વિધિ હાલી રહી છે.
અને જો કોઈક બાપુ પણ પધાર્યા છે, ચાદર વિધિ કરી બાપુએ, નજીકથી દર્શન કર્યા બાપુએ, તો એ પણ તમે જોઈ શકો છો. બસ તો કારણ કે બહુ આનંદ થયો આજ, મજા આવી ગઈ, કારણ કે સાડા અગિયારે અમે પહોંચી ગયા એટલે ત્યારે લાઈન હતી, પણ અત્યારે તો કારણ કે વીઆઈપી મહેમાન આવતા હોય એના માટે પણ સિક્યુરિટી હોય, તો સ્પેશિયલ એના માટે તે.
આવી જાઓ બેન આપણે.
સેવાનો બીડું ઝડપે અને બાપાના એક એક જ હાકલથી બધાના પગમાં જે તરવરાટ આવે એવું વ્યક્તિત્વ એ આપણા મનજી બાપા સૌના હૃદયમાં હૃદયસ્થ થયા છે. એમની સુગંધ, એમનો પ્રેમ, એમની લાગણી, અને કોઈ દિવસ એમણે કોઈ માગણી કરી જ નથી. માગણી ફક્ત એક જ કે સારા કાર્યોમાં, સદકાર્યોમાં સદૈવ પ્રવૃત્ત રહેવું.
દેવકા વિદ્યાપીઠને કાંઈ આંગણે હોય કે ક્યાંય પણ હોય, પણ દાદાનો પ્રેમ સ્નેહ એટલો બધો સરળ અને સહજ, અને પૂજ્ય ભાઈશ્રી પ્રત્યે એમની લાગણી અને પ્રેમ એ જોઈને બે હજાર ને આઠના સાંદીપનીના આંગણેથી સાંદીપની પરિવારને એમના લલાટે ચંદન કરવાનો અવસર મળેલો. દેવર્ષિથી વિભૂષિત, એમને તો આપણે શું વિભૂષિત કરી શકીએ, પણ એક વ્યક્તિત્વ જ એવું કે સહજ રીતે.
તો જો અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે ચાલુ.
બાપા સીતારામ. પૂજ્ય દાદાની પ્રાર્થના સભા આવતીકાલે સવારે નવ કલાકે થી સાંજના છ કલાક સુધી આ જ સ્થળે રાખવામાં આવી છે. પૂજ્ય દાદાની Antim yatra બપોરે ત્રણ કલાકે રાખેલ છે. દરેક મહેમાનોને વિનંતી, કરબદ્ધ પ્રાર્થના કે રથની અંદર પરિવાર.
જેમણે રોપ્યું છે અને એ સેવાનો વટવૃક્ષ બની અને આપણી વચ્ચેથી જ્યારે અત્યારે એમણે વિદાય લીધી છે, ત્યારે આપણે બધા આપણા સૌ પોતપોતાના ઈષ્ટદેવને, પોતપોતાના ગુરુ મહારાજને પ્રાર્થીએ કે એમનો આત્મા છે એ ગુરુ મહારાજની ચેતનામાં વિલીન થઈ અને હર હંમેશ આપણા અને ગુરુ મહારાજના પૂર્વ આશ્રમના તમામ શુભ પ્રસંગોમાં એ આપણી વચ્ચે એમની ચેતના છે એ કાયમને માટે આપણને છે એ પ્રેરણા સ્ત્રોત બની રહે એવી આપણે આપણા બધા વતી, આપણે બધા જ આપણા હૃદયથી એ પ્રાર્થીએ. અસ્તુ. બાપા સીતારામ. ભાઈ શ્રી બિપિનભાઈ સઠિયા, બજરંગદાસ બાપાની હયાતીમાં પણ બાપા એ એમ કહેતા, ભજનનો પ્રોગ્રામ હોય એટલે પહેલા એમ કે ભાઈ બિપિનભાઈ સઠિયાને બોલાવો, અને બાપાના ભજનની શરૂઆત એ બિપિનભાઈ સઠિયાથી થઈ છે. એવા બિપિનભાઈ સઠિયા પણ એ અત્રે શ્રદ્ધાંજલિ આપવા માટે એ ઉપસ્થિત થયા છે. કેટ કેટલાય મહાનુભાવો બે દિવસ દરમિયાનમાં પૂજ્ય બાપાને જે જે વ્યક્તિઓ, જે જે વિવિધ ક્ષેત્રના આગેવાનો, વિદ્વાનો જે એમના સંપર્કમાં આવ્યા છે, તમામે તમામને પોતપોતાને આપણને સૌને પણ એવું લાગ્યું છે કે આપણે આપણો એક પોતીકો માણસ, આપણા પોતીકા માણસને આપણે ગુમાવ્યો છે. આજે માત્ર ને માત્ર બગદાણા કે ગુરુ આશ્રમ જ નહીં, પણ એ બગદાણાની આજુબાજુનો આપણો સમગ્ર વિસ્તાર કે જે હિબકે ચડ્યો છે, ત્યારે ગુરુ મહારાજ એ એમની ચેતના છે એ આપણી વચ્ચે કાયમને માટે પ્રસારિત કરે. આપણને એ ચેતનાનો કાયમને માટે એ જ્યારે જરૂર પડે ત્યારે એમના પ્રેરણા સ્ત્રોત બની, પ્રેરક બની આપણને એ સેવાના રૂપમાં એ ચેતના છે એ કાયમ માટે આપણી વચ્ચે રહી અને આપણને કામમાં આવે, ઉપયોગમાં આવે, આપણને માર્ગદર્શક, સતત આપણા માર્ગદર્શક બની રહે એવી જ બજરંગદાસ બાપાને અને ગુરુ મહારાજને આપણે પ્રાર્થના કરીએ. આ વિસ્તારમાં જ નહીં, સમગ્ર ભારતભરમાં જેમની સેવા, સત્ય, ત્યાગ, નિષ્ઠા, નીતિ, આ જે આપણા જીવનની અંદર અપનાવવા જેવા જે ગુણો છે, સદગુણો છે, એ સદગુણોને વ્યાપક પ્રમાણમાં જેમણે ખૂબ ખૂબ પ્રમાણમાં માણસ હૃદયમાં, માણસ જીવનમાં ઉતારાવ્યા છે, ઉતારવા માટેના પ્રયત્નો કર્યા છે, એવા મનજી દાદાને નાના બાળકથી માંડી અને વયોવૃદ્ધ સુધીના કોઈ પણ વ્યક્તિ એ ભૂલી ન શકે. દરેકને, દરેકે દરેકને હરુભાઈ, આપણા રથયાત્રા સમિતિના કન્વીનર મુરબી શ્રી હરુભાઈ ગોંડલિયા સાહેબ એ પણ બાપાને શ્રદ્ધાંજલિ અર્પવા માટે અત્રે આપણી વચ્ચે આપણે સાંત્વના આપવા માટે ઉપસ્થિત રહ્યા છે. હરુભાઈ ગોંડલિયા. પૂજ્ય બાપા એ સતત અને સતત ખાલી ગુરુ આશ્રમ બગદાણા જ નહીં, પણ સમગ્ર સમગ્ર આપણા આ વિસ્તારને એ સેવા, સાદગી, સમર્પણ, સત્ય, નીતિ, ન્યાય એના માટે જેમણે ભેખ
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હરે રામ હરે રામ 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 હરે હરે.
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 બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ.
ગુરુ રામ બાપા.
ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ.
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 બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હરે રામ.
જોઈ શકો તમે કેટલું માણ મહેરામણ ઉમટી પડ્યું છે. જોવો તમે, હાલો તો.
બસ તો હાલો, આપણે જો યાત્રા અત્યારે પૂરી કરી નાખી છે અને હવે જ આવી છે ઘરે. તો બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે મજા આવી ગઈ અને દર્શને બે વખત દર્શન કર્યા હાવ નિરાંતે. અને એટલું જો તમે કેટલું માણસો છે, પગ મૂકવાની જગ્યા નથી. તો બસ હાલો, અને બીજું તો બસ કાંઈ નહીં, અહીંનો વ્લોગ કરીશું આપણે પૂરો. અને હવે મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બાપા સીતારામ, જય મોંગલ, જય માતાજી. કારણ કે બહુ મજા આવી અને video આખો જોઈશો એટલે બહુ મજા આવશે. ચાલો તો બાય.